Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મેરેજમાં ચાલે ને એવી સુપર સાડીનું કલેક્શન લઈને આવ્યા છે. કલર મેચિંગ ત્રણ રહેવાના છે અને ત્રણે ત્રણ સુપર હિટ અને જોરદાર રહેવાનું છે. અને ફેબ્રિકની વાત કરું ને તો આજના ફેબ્રિક રહેવાનું છે આપણે કાંજીવરમ. આ બેનું કાંજીવરમની સાડીનો લુક લઈને આવ્યા છે. જે બેનોની ઘરે મેરેજ હોય અને ન્યૂ બ્રાઇડલ હોય ને એની માટે આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ રહેવાનો છે. કલર મેચિંગ જો કેટલો મસ્ત ઓપન કર્યો છે, કાંજીવરમ છે, સાથે ઓફ વ્હાઇટ કલર મેચિંગ છે ને ખૂબ સરસ મજાનું એની હારે એકદમ યુનિક રામા કલરનું કલર મેચિંગ આપ્યો છે અને ડબલ કલરની શેડની સાડી છે. કાંજીવરમ છે પણ કાંજીવરમમાં એકદમ નવો આર્ટિકલ લઈને આવ્યા છે, જે તમને સાડીમાં દેખાતું જ હશે. તમે સાડી જો કેટલી મસ્ત પ્રીમિયમ છે કાંજીવરમ સાડી, એટલે બધું કામ છે ને ફિનિશિંગ વાળું અને ફેબ્રિક સાથે વણાકમાં રહેવાનું છે બેન. અને જે એની શાઇનિંગ છે એ તમે જો કેટલી મસ્ત ફેબ્રિક સાથે શાઇનિંગ આવે, કારણ કે બધું કામ ફેબ્રિક સાથે વણાકમાં હોય, પણ રોઝ ગોલ્ડ શેડમાં હોય ને એટલે લુક તો કાંઈ ઘટે ને એટલો પ્રીમિયમ આવે છે બેન. તમે જો કાંજીવરમની સાથે ખૂબ સરસ મજાનો રામા કલર મેચિંગ છે, એટલે કલર મેચિંગ ઇંગ્લિશ અને ઓફ વ્હાઇટ કલરમાં ખૂબ સરસ મજાનો લુક આવે છે. એમાંય તમે જો કેટલું મસ્ત આપણે કાંજીવરમમાં મીણાકરીવાળું કામ ખૂબ સરસ મજાનું ફિનિશિંગ વાળું લઈને આવ્યા છે. જેમાં પલ્લુની વાત કરીએ ને તો ખૂબ સરસ મજાનો આખો આપણે રામા કલરનો પલ્લુ રહેવાનો છે, તેમાં રોઝ ગોલ્ડનું વિવિંગનું કામ રહેવાનું છે ફેબ્રિકની સાથે વણાકમાં, એ પણ સુપર હિટ અને પ્રીમિયમ રહેવાનું છે. સાથે જે એનું મીણાકરીનું કામ છે ને એ ખૂબ સરસ અને એકદમ ડિફરન્ટ આપ્યું છે. જેના કલરની વાત કરીએ ને તો ખૂબ સરસ મજાનું રોઝ ગોલ્ડનું એકદમ ડાર્ક કોમ્બિનેશન છે અને સાથે ગ્રીન કલરની સાથે મરૂન કલરનું કોમ્બિનેશન છે, કારણ કે ન્યૂ બ્રાઇડલ હોય પાનેતર માટે કરવું હોય ને તેની માટે ખૂબ સરસ મજાનું આપણે રેડ અને ગ્રીન કલરનું વર્કનું કામ હોય ને તો બહુ મસ્ત લાગે. તો આપણે આ બુટ્ટા વિવિંગનું કામ છે ને બધું એ મીણાકરીનું કામ છે ને બધું આપણે છે ને રેડ અને ગ્રીન કલરમાં લઈને આવ્યા છે. જે છોકરીના મેરેજ હોય ને એને તો પાનેતરમાં કાંઈ ઘટે ને એટલે સરસ મજાનો કલર મેચિંગ છે, સાથે ખૂબ સરસ મજાનું બુટ્ટાનું મીણાકરીનું કામ લઈને આવ્યા છે. જેમાં પલ્લુ એકદમ રીચ અને એકદમ ફેન્સી વેરાયટીનું છે, જેમાં રાઉન્ડ શેપની આખું વિવિંગવાળો બુટ્ટો આવશે અને પાન શેપ અને ફ્લાવરની આખી બુટ્ટીનો કોન્સેપ્ટ રહેશે છૂટી છૂટી. તમે જોઈ શકો છો આખા પલ્લુમાં કેટલો પ્રીમિયમ લુક આવે અને આખો રોઝ ગોલ્ડનો વિવિંગનો પલ્લુનો તો એક્સ્ટ્રા તો યુનિક લાગે જ છે, સાથે રેસા પણ આવવાના છે બહેનો. એટલે જે બહેનોની ઘરે મેરેજ હોય અને જે બ્રાઇડલને એકદમ આવો મસ્ત યુનિક કલર મેચિંગ લેવાનો રહી ગયો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કલર મેચિંગ એકદમ ડિફરન્ટ છે બહેનો, કારણ કે ઓફ વ્હાઇટ કલર એટલે પીસ તો એકદમ સુપર હિટ અને રામા કલર આવ્યો છે એટલે કેટલો પ્રીમિયમ લાગે છે. પલ્લુ શોર્ટ છે અને એકદમ હેવી અને રીચ લુકનો છે. પણ સાડીનો લુક જો એટલો મસ્ત પ્રીમિયમ છે, કારણ કે કાંજીવરમની સાડીમાં ખૂબ સરસ મજાનું મીણા વર્કનું કામ લઈને આવ્યા છે, જે બુટ્ટા વર્ક ટાઈપનો આખો લુક રહેવાનો છે. તમે જો આખી સાડીમાં છે ને આપણે આ બુટ્ટા વર્કનું કોમ્બિનેશન આખા આપણે પલ્લુ લગીન અને પાછળ પણ આવવાનું છે બ્લાઉઝ લગીન, એટલે બહુ મસ્ત લાગશે. આ તમે દૂરથી જોતા હશો કેટલો પ્રીમિયમ લુક આવે છે. સાડીમાં છે ને વર્ક કરાયું હોય ને એટલો મસ્ત પ્રીમિયમ લુક આવે છે. જે આપણે આખી સાડીમાં ફેબ્રિક સાથે વણાકમાં છે, એટલે કોઈ દી નીકળવાનું નથી. અને જે આ કાંજીવરમનું આખું ફેબ્રિક સાથે વણાકમાં આવે છે એ પણ કોઈ દી નીકળવાનું નથી, એટલું ફિનિશિંગ વાળું કામ છે. એટલે વચ્ચેનો આર્ટિકલ તો એકદમ બેસ્ટ છે અને કલર મેચિંગમાં તો કાંઈ ઘટે ને એટલો પ્રીમિયમ છે બેન. સાથે જે બોર્ડરનું કામ આવ્યું છે ને એકદમ યુનિક અને સરસ મજાનું આવ્યું છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત આપણે બોર્ડરનું ફિનિશિંગ વાળું કામ છે, જેમાં આપણે બુટ્ટા તો રહેવાના જ છે. ખૂબ મસ્ત જાળી જાળી ટાઈપનું આખું પેટર્ન વર્કવાળી છે ફેબ્રિક સાથે વણાકમાં, એમાં બુટ્ટા કોન્સેપ્ટ લુક છે. બંને બાજુ ફ્લાવર વાળી લુક રહેવાનો છે અને ખૂબ સરસ નીચે નાના નાના પેનલમાં આખું લુક પ્રીમિયમ રહેવાનો છે. એટલે બોર્ડર એકદમ રીચ અને હેવી લુકની છે. નીચેની બોર્ડર એકદમ બ્રોડ રહેશે અને ઉપરની બોર્ડર એકદમ લાઇટ વેર અને નાની રહેવાની છે. અને તમે કલર મેચિંગની સાથે સાથે જે બુટ્ટા વર્કનું કામ આવ્યું છે ને એ પણ એટલું પ્રીમિયમ અને જોરદાર આવ્યું છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત ફિનિશિંગ વાળું છે. પછી તો આ સાડી તમે પહેરશો ને તોય ચાલશે, લોંગ ટાઈમ સુધીની સાડી રહેવાની છે અને જોરદાર કલેક્શન રહેવાનું છે બેન. અને સાડીની રેન્જની વાત કરું ને તો એકદમ લો રેન્જમાં તમને પ્રીમિયમ સાડી મળી જવાની છે. લો રેન્જમાં આટલી મસ્ત કાંજીવરમ ફેબ્રિક મળતું હોય અને આટલું મસ્ત બુટ્ટા વર્કનું કામ મળતું હોય ને મારી બેન, તો પહેલાં તો છે ને આટલી સરસ મજાનો આર્ટિકલ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને ભારેમાં ભારે સાડી છે અને પાટલી પણ જો કેટલી મસ્ત આરામથી લચકા જેવી પડી ગઈ છે, જો આરામથી પાટલી પડી ગઈ છે, એકદમ સ્મૂથ પાટલી પડતા કેટલો મસ્ત પ્રીમિયમ લુક આવે છે. અને કલર મેચિંગમાં તો કાંઈ ઘટે ને બેન. એટલે જે બેન એટલી મસ્ત કાંજીવરમની સાડીમાં આટલું મસ્ત યુનિક વર્કનું કામ ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ મજાની કાંજી વર્કમાં ખૂબ મસ્ત યુનિક આપણે બુટ્ટા વર્કનું કામ લઈને આવ્યા છે, જે ફેબ્રિક સાથે વણાકમાં રહેવાનું છે અને કોઈ દી નીકળવાનું નથી. અને બધું કામ ફેબ્રિક સાથે વિવિંગમાં હોય એટલે કેટલું સુપર હિટ લાગે. અને તમે જોયું આખી સાડીમાં આવે છે ને બધા ફિનિશિંગવાળા બુટ્ટા, આખું રોઝ ગોલ્ડ વિવિંગ, એટલે કાંઈ ઘટે ન બેનો. એટલે જે બહેનોની ઘરે મેરેજ હોય ને એ તો ફટાફટ સ્ક્રીનશોટ લેતા જ રહેજો બેન, કારણ કે આટલી સુપર સાડી અને આટલી લો રેન્જમાં મળતી હોય ને તો મારી બહેનો તો ભૂલે જ નહીં ને. ફટાફટ સ્ક્રીનશોટ પાડી નંબર આપેલો હોય તો બુક કરાવી લે. અને તમે એનું બ્લાઉઝ જો કેટલું યુનિક અને સરસ મજાનું છે, કારણ કે મોસ્ટ ઓફ તમે જુઓ ને બ્લાઉઝ તમને છે ને સાડીની સાથે સૂટ ન થાય ને એવું લુક લાગે, પણ સાડીની સાથે પરફેક્ટ એકદમ સૂટ થઈ જાય. અને બોર્ડર મેચિંગનું બ્લાઉઝ છે આખામાં ખૂબ સરસ મજાની છૂટી છૂટી રોઝ ગોલ્ડની બુટ્ટી અને આપણે સ્લીવમાં મૂકવા માટે ખૂબ સરસ મજાની પેનલ પણ આપવાની છે. એટલે બ્લાઉઝ એ પણ એટલું રીચ અને હેવી બનવાનું છે અને સાડીમાં તો કાંઈ ઘટે ને એટલું પ્રીમિયમ લુક આવે છે બેન. તો જે બેનો આટલી મસ્ત સોફ્ટ ફેબ્રિકમાં કાંજીવરમ આટલી લો રેન્જમાં આવી ગઈ છે ને, અને જે બેન ઘરે પ્રસંગ હોય, ન્યૂ બ્રાઇડલ હોય અને એકદમ ન્યૂ કલેક્શન પહેરવું હોય ને એની માટે ખૂબ સરસ મજાનો આર્ટિકલ આવી ગયો છે. તો ફટાફટ એટલો મસ્ત કલર મેચિંગ આવ્યો ને તો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને આવી રીતે નવું નવું કલેક્શન જોવું હોય ને તો અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે ડેલી વેરમાં લો રેન્જમાં હેવી લુકની સાડી અને મેરેજમાં પહેરી હોય ને તો એકદમ હેવી અને પ્રીમિયમ લુકનું કલેક્શન પહેર્યું હોય ને એવું જોરદાર લુક આવશે બેન. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને બાકીના એના કલર જોવા હોય ને તો ફટાફટ છે ને સ્ક્રીન ઉપર કલર બતાવો ને ધારો સ્ક્રીનશોટ લેતા રહેજો, કારણ કે લો રેન્જમાં કાંજીવરમ લઈને આવ્યા છે. સાથે ખૂબ સરસ મજાનું એમાં બુટ્ટા વર્ક પણ આવેલું છે, એકદમ મસ્ત એનું બારીક કામ છે અને ફેબ્રિક સાથે વણાકનું બધું આખું યુનિક અને જોરદાર રહેવાનું છે બેન. તમે જો અત્યારનો આ ટ્રેન્ડિંગ કલર છે, એકદમ વચ્ચેનો ઇંગ્લિશ કલર એટલે આપણે ઓરેન્જ શેડમાં રાણી કલરનું કોમ્બિનેશન, એટલે અત્યારનો ટ્રેન્ડિંગ કલર છે અને પીસ છે તે કાંઈ ઘટે ને એટલો જોરદાર લુક આવે છે બેન. અને સાથે એમાં જે બુટ્ટા વર્કનું કામ આવ્યું છે ને એ પણ એટલું ફિનિશિંગ વાળું અને એકદમ જોરદાર લાગે છે બેન. એટલે જે બેન એટલું મસ્ત યુનિક વેરાયટી કાંજીવરમમાં લેવી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ લેતા જ રહેજો. અને જે બેનું એકદમ મસ્ત આપણે મેથી યલો શેડનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ તો લઈ જ લેજો, કારણ કે પ્રસંગમાં કલર મેચિંગ જોરદાર હોય ને તો જ સાડીનો લુક વધારે આવે અને આપણે કાંઈ ઘટે નહીં ને એટલું પ્રીમિયમ લુક આવે સાડીમાં. તો તમે જોયું ને ત્રણ કલર મેચિંગ છે, ત્રણે ત્રણ આપણે પ્રસંગના લગતા એકદમ હેવી અને ઘાટા રહેવાના છે અને સાડીનો લુક તો કાંઈ ઘટે ને એટલો પ્રીમિયમ આવે છે બેન. તો જે બેનો એટલી મસ્ત કાંજીવરમમાં એકદમ નવો આર્ટિકલ પહેરવા માંગતા હોય એની માટે આજની સાડી એકદમ યુનિક અને સરસ મજાની લઈને આવ્યા છે. તમે લુક જોઈ શકો છો કેટલો પ્રીમિયમ અને જોરદાર આવે છે, કારણ કે હેવી લુકનો આખો પલ્લુ છે, ખૂબ સરસ મજાનું બુટ્ટા વર્કનું કામ રહેવાનું છે અને કાંજીવરમમાં કાંઈ ઘટે ને એટલો પ્રીમિયમ શેડ સાથે સરસ મજાના કલર મેચિંગ આવ્યા છે. એમાંથી કોઈ પણ કલર મેચિંગ તમને ગમ્યો હોય એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને આવી રીતે નિત નવું કલેક્શન જોવા માટે અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. એટલે ડેલી વેરમાં ફેન્સી, પ્રીમિયમ અને લો રેન્જમાં હેવી લુકની સાડીનું કલેક્શન જોવા મળી જશે બેનું. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.